આગામી દીપાવલીના તહેવારોને ખાસ ધ્યાનમાં રાખીને વધુ એક વખત વડોદરા મહાનગરપાલિકાની આરોગ્ય વિભાગની ટીમ એક્શનમાં આવી છે. આજરોજ આગામી તહેવારોને લઈને આરોગ્ય વિભાગની ટીમ દ્વારા શહેરના અલકાપુરી વિસ્તારમાં આવેલી સૌથી મોટી હોટલમાંથી નમૂના એકત્ર કરી લેબોરેટરીમાં પૃથ્થકરણ માટે મોકલી આપવામાં આવ્યા હતા. વડોદરા મહાનગરપાલિકાની આરોગ્ય શાખાની ટીમ એક્શનમાં જોવા મળી છે. આગામી તહેવારોને લઈને આરોગ્ય વિભાગની ટીમ સક્રિય બની છે. નાગરિકોના સ્વાસ્થ્ય સાથે ચેડા કરનારા તત્વોમાં હવે ફફડાટ ફેલાયો છે. આરોગ્ય વિભાગ દ્વારા પનીર સહિતની ખાણીપીણીના નમૂના લેવામાં આવી રહ્યા છે, ત્યારે આજરોજ વડોદરા શહેરના અલકાપુરી વિસ્તારમાં આવેલી એક સૌથી મોટી હોટેલમાંથી નમૂના લેવામાં આવ્યા હતા. 5 દિવસ અગાઉ તૈયાર કરેલું ખાદ્ય પદાર્થનું રો મટીરિયલ મળી આવ્યું હતું, જેનો સ્થળ પર જ નાશ કરવામાં આવ્યો હતો, જ્યારે પનીરના નમૂના લઈને પૃથ્થકરણ માટે લેબોરેટરીમાં મોકલી આપવામાં આવ્યા હતા.
હમણાં તો ઇન્સ્પેક્શન કરીને રાજ્ય સરકારમાંથી ખોરાક અને ઔષધ નિયમન તંત્ર ગાંધીનગરથી સૂચના છે કે રેસ્ટોરન્ટમાંથી પનીરના નમૂના લેવા, એટલે નમૂનો લેવાની કાર્યવાહી ચાલુ છે.
આ નમૂનામાં તમને શું જોવા મળ્યું એવું કંઈ?
એ તો ઉપરથી સૂચના છે પનીરનો નમૂનો લેવા, એટલે નમૂનો લઈને લેબોરેટરીમાં મોકલવામાં આવશે, તો તે રિપોર્ટ આવ્યા પછી ખબર પડે.
કયા પદાર્થોનો નમૂનો લેવામાં આવ્યો છે?
પનીર લૂઝનો નમૂનો લેવામાં આવે છે.
શું નામ સાહેબ?
Mangubhai C Rathwa, food safety officer.